અહીંયા હાલ કામગીરી ચાલી રહી છે, જેના લીધે કામગીરી પૂર્ણ નહીં થતાં સ્થાનિકોએ જે વિરોધ નોંધાવ્યો છે તે બાબતે આપ શું કહેશો?
કામગીરી હવે આજે 1 તારીખ થઈ ગઈ છે, બરાબર? તો 10 દિવસ, 12 દિવસનો અમને મોહલત આપો. અમે 10થી 12 દિવસની અંદર જે અત્યારે અહીંયા સાઇટ પર જે બી કરવાનું છે એ અમે કરીને આપી દઈશું.
પરંતુ હાલ 30 તારીખ સુધી જે બાહેધરી આપવામાં આવી હતી, પરંતુ હજુ 10% બી કામગીરી નહીં થઈ, તેનું કારણ?
તેનું કારણ આ વરસાદ થોડો રહી નથી ગયો એટલે કામગીરી વિલંબ થઈ.
તો આ ક્યાં સુધી કામગીરી પૂર્ણ થશે? અને ગામ લોકો દ્વારા ગુણવત્તા ઓછી છે એવું કહેવામાં આક્ષેપ લગાવવામાં આવ્યો છે, તે વિશે તમારું શું કહેવું છે?
કામગીરી લગભગ 10થી 12 દિવસની અંદર અમે કરી દઈશું અને યોગ્ય રીતે કામગીરી કરીશું, ટેકનિકલ ધારાધોરણ મુજબ, બરાબર? જે કંઈ લાગતું વળગતું હશે, જે બી કંઈ ટેસ્ટ હશે, જે બી કંઈ એની રેક્ટિફિકેશન હશે, જે બી કંઈ એની પ્રોસિજર હશે, ક્વોલિટી પ્રમાણે અમે કામ મેન્ટેન કરીશું.
શું નામ છે તમારું?
સુરેશભાઈ પરમાર.
નમસ્કાર. અત્યારે આપણે આજરોજ પહાડના પુલે અશ્વિન નદીના કિનારે ઊભા છે, જે પુલના કામગીરી 30 તારીખ સુધી પૂર્ણ કરવાની હતી, જે પૂર્ણ થઈ નથી. તો તેના ભાગરૂપે આજે આપણે રોડ રોકો આંદોલનનો જે કાર્યક્રમ રાખેલો હતો, પરંતુ જીએચવી કંપનીના એક જવાબદાર વ્યક્તિ જ અહીંયા હાજર છે અને એમની સાથે વાત કરતા તેઓએ 15 દિવસમાં કામગીરી પૂર્ણ કરવાની બાંહેધરી આપી છે, જેનાથી ગ્રામ લોકો તેમજ અમે સંતુષ્ટ છીએ અને જે પણ કામગીરી કરવાની આવે એ કામગીરી ગુણવત્તાયુક્ત સરકારી ધારા ધોરણ મુજબ કરવાની બાંહેધરી આપેલી છે. તો આજ રોજનું જે રસ્તા રોકો આંદોલન હતું એ અમારા દ્વારા અને સમગ્ર લોકો દ્વારા સ્થગિત રાખવામાં આવે છે અને દિન 15 સુધીનો આ લોકોને સમય આપવામાં આવે છે કે જે પણ કામગીરી છે એ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવે. અને આમાં મારી સાથે હાજર રહેલ તમામ મારા ગ્રામજનો, મારા પરિવાર, મારા પંચાયતના તમામ વ્યક્તિઓ, સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પ્રમુખ શ્રી નીલભાઈ રાવ તેમજ તિલકવાડા પોલીસ સ્ટેશનના પીઆઈ સર્વનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને જીએચવી કંપનીને પણ એકવાર ફરી રજૂઆત કરું છું કે જે પણ બાંહેધરી આપી છે એ સમય મર્યાદામાં કામ પૂર્ણ કરે અને જે આપણો ભારતીય સંવિધાનનો ચોથો સ્તંભ એવો મીડિયા જે અમારી દરેક વાતને લોકો સુધી પહોંચાડી અને અમને આ કાર્યમાં જે મદદ કરી એ બદલ મીડિયાકર્મી અમારા શ્રી વસીમભાઈનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ!